નમસ્કાર દોસ્તો, આજે જામનગર તાલુકાના ચંદ્રગઢ ગામ પાસે અમારા સરદાર એગ્રો મુકેશભાઈની સાથે અમારા રમેશભાઈની વાડીએમાં આવ્યા છે. રમેશભાઈ, તમે કઈ મગફળી વાવી છે અને કેવું લાગ્યું તમને?
મગફળી આ વાવી છે મીનાક્ષી.
હા,
પાસઠ દિવસની થઈ છે મગફળી અને હજી એક મહિનો ઊભી રહેશે. પોપટા હમાતા નથી, એક એક છોડમાં સાઠ સિત્તેર સિત્તેર પોપટા નીકળે છે.
હા, કેટલા વર્ષથી વાવો છો?
બે વર્ષથી આવે છે, ગયા વર્ષ છત્રી છત્રી મણ થઈ હતી.
હા હા હા. તો તો રમેશભાઈના કહેવા પ્રમાણે મીનાક્ષી માટે એ મેં તમને કીધું એમ સર્વગુણ સંપન્ન અમારી આ વેરાયટી છે. તો ઘણી વેરાયટીની તો અમે ઘણી વધુ વાત કરી છે મિત્રો, પણ જે અમે ફરીથી વાત કરી દઉં, પંદર વર્ષ પહેલાં જે રમેશભાઈ અમે કંપની ચાલુ કરી ત્યારે ત્યારે અમારું એક ભગીરથ લક્ષ્ય હતું કે ખેડૂતોમાં ખુશાલી કેમ લાવવી, એટલે હાર્વેસ્ટ હેપીનેસ એવું અમારું એક સૂત્ર હતું.
હા, હમ,
તો આજે અમને જોવા મળ્યું છે કે અમારી મગફળીમાં માં લોકોમાં ખુશી ફેલાઈ ગઈ છે.
હા,
તમને એક દાખલો આપું મુકેશભાઈ, ગઈકાલે અમે જામખંભાળિયાના ગામમાં હતા અને ત્યાં ખેતરે ગયા, ત્યાં બધા લોકો ખેતરમાં રહે છે.
હમ,
તો ખેતરમાં અમે પૂરો કર્યો, વિડીયો કર્યો, પૂરો લઈને અમે ઘરે આવ્યા. એની ગાડી એના ઘરથી વીસ મીટર દૂર અમે રાખી, વીસ મીટર દૂર ગાડી રાખી, ઘરમાંથી ચાર બહેનો આવી. એ ચાર બહેનો આવી અને પૂરાને જોઈને રાજી થતી હતી.
હા હા.
પૂરાને જોઈને રાજી એટલી થતી હતી કે ત્યારે મને એમ થયું કે અમે જે પંદર વર્ષ પહેલાં નક્કી કરેલું હતું કે હાર્વેસ્ટ the happiness, લોકોમાં ખુશાલી કેમ ફેલાવી, તો એ બાયુ ત્યાંની એ બહેનો ત્યાં કામ કરે છે, એ કામ કરે છે એને આટલી ખુશી મળી. આના વસ્તુ ધારો કે અમે અમારી ઘરે લેવા લઈને જાય તો બાયુ એમ કહે કે આવા બે ત્રણ પૂરા લઈ આવતા ને ઓળા કરવા કામ આવે, અને વાં ઓલી ખુશી થઈ પોતે કામ કરે છે એની અંદર મગફળીમાં અને જાતે કામ કરતા હોય તો એને પૂરો જોઈ અને બોલાવ્યા વગર લેડીઝ આવી. અમે જોઈ ગાડી અમારી દૂર હતી, બોલાવ્યા વગર લેડીઝ આવી, બધાએ પૂરો હાથમાં લીધો અને એના ફેસ ઉપર જે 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 હસ ખુશી હતી ત્યારે અમને ખરેખર એમ થાય કે અમે ભલે આટલું કામ કરતા હોય અને લોકોને જે ખુશી આપીએ છીએ, અમારો જે લક્ષ્ય હતો, અમારો જે ટાર્ગેટ હતો એ અમને પૂરો થતો લાગે છે. તો મિત્રો, આ અમારી આ આ ઓતરા મગફળી હોય કે મીનાક્ષી હોય કે બોક્સર હોય કે રેમ્બો હોય, આ બધી વેરાયટીઓ, ચારે ચાર વેરાયટીઓ અત્યારે આખા સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાતના ખેડૂતોના મોઢા ઉપર ખુશી અમને દેખાય છે. અને એ જ અમારા માટે મોટામાં મોટું કામ છે કે આવા વર્ષમાં આટલું સારું ઉત્પાદન આપે છે, આટલો સરસ ભાવ મળે છે. તો ફરીથી અમને આવા સારા ખેતરમાં મુકેશભાઈ આજે લાવ્યા છે અને રમેશભાઈએ ખુશી ખુશીથી અમને લાવી અને આજે એના ખેતર ખેતર બતાવ્યું, એ બદલ એમનો ખૂબ ખૂબ આભાર અને ખૂબ જ સારું ઉત્પાદન થાય રમે રમેશભાઈને ત્યાં, તો એવી આશા સાથે આ વિડીયો આપણે પૂરો કરીએ છીએ. જય હિન્દ, જય ભારત.